Ahmedabad શહેરમાં તારીખ ચોવીસ અને પચીસ મે દરમિયાન યોજાતા Academia Times Education Expo two thousand twenty ફાઇવનું ઉદ્ઘાટન રાજ્યના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલે શનિવારે કર્યું. આ ગુજરાતનું સૌથી મોટું અને વ્યાપક શૈક્ષણિક એક્સપો છે, જેને ઓપ્ટિમલ મીડિયા સોલ્યુશન્સ અને the times of India દ્વારા આયોજિત કરવામાં આવ્યું અને GLS યુનિવર્સિટી દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યું. આ એક્સપો શિક્ષણ વિભાગના જ્ઞાન અને કન્સોર્ટિયમ તથા જેજે યુનિવર્સિટી દ્વારા સંચાલિત છે. સાથે જ પારુલ યુનિવર્સિટી તથા ગુજરાત મેરીટાઈમ યુનિવર્સિટીના સહયોગથી યોજાયું છે, જેમાં પચીસથી વધુ અગ્રણી યુનિવર્સિટીઓ દ્વારા સહભાગ કરવામાં આવ્યો હતો. આ સાથે જ ગુજરાતના શિક્ષણ મંત્રીનું એજ્યુકેશન એક્સપો બે હજાર પચીસમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સાથે એક્સપોમાં વિદ્યાર્થીઓ માટે નવા કોર્સીસ, સ્કોલરશીપ અને કારકિર્દી માર્ગદર્શન જેવી વિવિધ માહિતી ઉપલબ્ધ કરાવવામાં આવી. આ એક્સપો શિક્ષણ ક્ષેત્રે નવા આયામ ઊભા કરશે તેવો વિશ્વાસ વ્યક્ત કરાયો.
ટાઈમ્સ ગ્રુપ દ્વારા પહેલી વખતે શિક્ષણમાં આમ પણ રસ લઈ એના વિવિધ આર્ટિકલો વડે લોકો સુધી પહોંચતા હતા, પરંતુ હકીકતની અંદર એક જ જગ્યાએ એને યુનિવર્સિટીઓને અને જે વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છે એવા તમામને એક પ્લેટફોર્મ પર ભેગા કરવાનો જે પ્રયાસ થયો, એના કારણે વિદ્યાર્થીઓ આવે, પોતે પોતાની રુચિ પ્રમાણે કે કયા વિષયની અંદર ક્યાં એડમિશન લેવું, એ યુનિવર્સિટીની, એ કોલેજની શું ખાસિયત છે, આ બધું એક જ જગ્યાએ જોવા મળે એ પ્રકારનો પ્રયત્ન છે. અને હવે તો નેશનલ એજ્યુકેશન પોલિસી એ આવતા સમયમાં વિશ્વને અને વિશ્વની સાથે દોડવા માટેનું એક પ્લેટફોર્મ આપણને મળ્યું છે, ત્યારે આવા વિવિધ વિશાળ પ્લેટફોર્મો થકી વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીઓના વાલીઓ એક જ જગ્યાએ પોતે પોતાના બાળકના રસ અને રુચિ વિષય પ્રમાણે એનું એડમિશન નક્કી કરાવી શકે એ પ્રકારનું આ પ્લેટફોર્મ છે. ઇન્ડિયાને આ નવી માટે ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું.
અ, મારા હિસાબે જે ઋષિકેશભાઈ સાહેબે કહ્યું એ પ્રમાણે આ એક ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો પહેલો પ્રયત્ન જે અહીંયા કર્યો છે ખૂબ આવકારદાયક છે, કારણ કે એક જ જગ્યાએથી જુદી જુદી ઇન્ફોર્મેશન મળવી, કારણ કે ટ્વેલ્થ પાસ પછી અત્યારના વખતમાં એટલા બધા જાતની ઓપોર્ચ્યુનિટી અવેલેબલ થઈ છે શિક્ષણ ક્ષેત્રમાં, પ્રોફેશનલ કોર્સિસમાં, ઓર્થોડોક્સ કોર્સિસમાં, જુદા જુદા કોમ્બિનેશન અને એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી પ્રમાણે જે જે કોર્સો ભણીને આગળ જઈ શકાય એના માટે માહિતી પેરેન્ટ્સને અને વિદ્યાર્થીને મળી રહે. આવો પ્રયત્ન ટાઈમ્સ ઓફ ઇન્ડિયા દર વર્ષે ચાલુ રાખે અને એને લીધે એક જગ્યાએ લીધા પછી ઇન્ફોર્મેશન આજે પેરેન્ટ્સને પાછળથી એવું પસ્તાવું ના પડે કે આ હતું અને આની રુચિ હતી અને છતાં અમારી પાસે માહિતી નહોતી એટલે અમારો બાળક એમાં જઈ ના શક્યો. એના માટે આવી જરૂરિયાત.